મહાદેવ હર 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 મહાદેવ. તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સવારના દસ વાગ્યા છે અને અત્યારે પાટા ગાંઠિયા ખાવાનું મન થયું છે, તો મારા દીકરા હર્ષિલને કીધું કે જા જા ગાંઠિયા તો લેતો આવ. ગાંઠિયા લેવા ગયો છે, પછી હું તમને બતાવીશ. વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ હર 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 મહાદેવ. કેમ છે હર્ષિલભાઈ, મજામાં?
મોજે મોજ.
વાહ, પડકારો કે હું તારા. આસ્થાબેન કેમ છે, મોજ?
મોજે મોજ.
વાહ મારો દીકરો વાહ, મોજે મોજ. કેમ છે મનીષા?
મજામાં.
મજામાં, વાહ વાહ. તો ચાલો નાસ્તો ચાલુ કરીએ. પાટા ગાંઠિયા છે, પેડા છે, પછી પોપૈયાનો મીઠો સંભારો છે અને કડક મીઠી ચા છે. તો ચાલો નાસ્તાની શરૂઆત કરીએ. મહાદેવ હર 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 મહાદેવ. મહાદેવ હર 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 મહાદેવ. તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે બપોરનો દોઢ વાગ્યો છે અને ઘરે જમવા આવી ગયો છું. જમવામાં રોટલી છે, બટેકાનું શાક છે, દાળ છે, કેરીનો તીખો છુંદો છે, કેરીનો મીઠો છુંદો છે, ઠંડી ઠંડી છાશ છે, કાચા મરચાં છે, કાકડી છે, ભાત છે. આસ્થાબેન કેમ છે, મજામાં?
હા, મોજે મોજ.
મોજે મોજ છો એમ? મમ્મીને ખોરામાં બેઠી એમ? સારું લ્યો. કેમ છે મનીષા, મજામાં?
મજામાં.
એમ મોજે મોજ છે ને? વરસાદી માહોલ છે ને ધબધબાટી હાલે છે. હર્ષિલભાઈ કેમ છે દીકરા?
હા, મોજે મોજ.
મોજે મોજ. પડકારો કે હું બહુ જોરદાર પડકારો છે તારો ભાઈ ભાઈ. ચાલો હવે જમવાની શરૂઆત કરીએ. તમારે બધાને જમવું હોય તો આવી જાઓ આપણા ઘરે. મહાદેવ હર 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 મહાદેવ.